મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે માઘી પૂર્ણિમા. આજે મહાસ્નાન સમાપ્ત. ગુરુ રોહિદાસની જયંતિ આજે છે. સ્નાન દાનનું બહુ મહિમા છે. સ્નાન ને દાન આ મહિનામાં ખૂબ કરવું જોઈએ. પ્રભુ ભજન ખૂબ કરવું જોઈએ. ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય. એમ થોડા થોડા જપ કરીએ તો ઘણા બધા જપ થઈ જાય. રોજની 1, 3, 5 માળા કરવી જોઈએ ઓછામાં ઓછી. જાજી નહીં તો એક તો શરૂઆત કરો, પછી 3 થતી જશે, પછી 5 થતી જાય, એમ વધારતા જાઓ. થોડોક ભક્તિમાં સમય કાઢતા જાઓ. ભગવાને ઘણું બધું આપણને દીધું છે, જે પૈસા ખર્ચતા પણ નથી મળતું એવા હાથ, પગ, નાક, આંખો બધું જ ભગવાન આપણને આપ્યું છે. ફક્ત ભગવાનનું નામ જપ સ્મરણ કરવાનું છે. આજે ભગવાનને નવડાવજો, સરસ વસ્ત્રો પહેરાવજો, પછી ભગવાનના ચરણમાં તુલસીનું પાન મૂકજો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર જપજો. ઓમ શ્રી કૃષ્ણ શરણમ મમ મંત્ર જપજો. આજે સત્યનારાયણની કથા કરજો, પણ સાંજના સમયે કથા થાય, સવારે ન થાય. આજે કર્ક રાશિ સાંજે 7:30 સમાપ્ત થાય છે. પછી થાય છે સિંહ રાશિ, જેના નામના અક્ષર છે ડ, મ અને ટ. મ અને ટ અક્ષર છે. મનોજવંતમ મારુત્યતુલ્યમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતં મનસા સ્મરામિ. શ્રી રામચંદ્ર કી જય. હનુમાનજીનો પ્રિય મંત્ર છે. હનુમાનજી રામના પ્રિય છે, પ્રિય ભક્ત છે. આપણે હનુમાનજીનું સ્મરણ કરીએ.
હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. હું ફ્રી થઈશ ત્યારે તમને કોલ કરીશ. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.